નમસ્કાર દર્શક મિત્રો, S D news Gujarati channel પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પોબારુ. કરીશું નજર આજના સમાચાર પર. અંકલેશ્વરથી અંકલેશ્વર રાજપીપળા રોડ પર આવેલ શાંતિનગરમાંથી ગેસ રિફિલિંગનું કૌભાંડ ઝડપાયું, એક આરોપીની ધરપકડ. એસઓજી પોલીસને બાતમી મળી હતી કે અંકલેશ્વર રાજપીપળા રોડ પર આવેલ યોગીનગર સ્થિત શાંતિનગરમાં અનુરાધા કોમ્પ્લેક્સમાં ગેરકાયદેસર રીતે ગેસ રિફિલિંગ ચાલી રહ્યું છે. અંકલેશ્વરમાં ભરૂચ એસઓજીની કાર્યવાહી, રાજપીપળા રોડ પરથી ઝડપાયું કૌભાંડ. શાંતિનગરમાંથી ગેસ રિફિલિંગનું કૌભાંડ ઝડપાયું, એક આરોપીની પોલીસે કરી છે ધરપકડ. રૂપિયા પંદર હજારથી વધુનો મુદ્દામાલ જપ્ત કરી લેવામાં આવ્યો છે. ભરૂચ એસઓજીએ અંકલેશ્વર રાજપીપળા રોડ ઉપર આવેલ યોગીનગરમાંથી ગેરકાયદેસર રીતે ચાલતું ગેસ રિફિલિંગનું કૌભાંડ પકડી પાડી એક ઇસમને ઝડપી પાડ્યો હતો. ભરૂચ એસઓજીનો સ્ટાફ અંકલેશ્વર વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતો, તે દરમિયાન બાતમી મળી હતી અંકલેશ્વર રાજપીપળા રોડ પર આવેલ યોગીનગર સ્થિત શાંતિનગરમાં અનુરાધા કોમ્પ્લેક્સમાં ગેરકાયદેસર રીતે ગેસ રિફિલિંગ ચાલી રહ્યું છે. સ્થળ પરથી ગેસના નાના મોટા સિલિન્ડર નંગ તેર અને રિફિલિંગ પાઇપ, ઇલેક્ટ્રિકલ વજન કાંટો મળીને કુલ પંદર હજારથી વધુનો મુદ્દામાલ કબજે કરી યોગીનગરમાં રહેતો વેપારી બાબુ સિરાજ અંસારીને ઝડપી પાડ્યો હતો. Reporter Jayesh Prajapati, S D News Gujarati, Ankleshwar.